નમસ્કાર, લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, રાજ્યના અનેક વિસ્તારમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. અત્યારે ખાસ કરીને વરસાદની જરૂર છે એવા સમયે અનેક વિસ્તારો છે જેને મેઘરાજા તરબોળ કરી રહ્યા છે. ત્યારે ચોટીલાના દ્રશ્યો છે, ચોટીલા પર્વતના દ્રશ્યો તમે જોઈ શકો છો, જ્યાં મેઘરાજાએ ધોધમાર બેટિંગ કરી છે અને જોરદાર વરસાદ આજે ચોટીલામાં પડ્યો છે. તો ધમાકેદાર વરસાદને કારણે ચોટીલા પર્વત પરથી ડુંગરાના જે પગથિયા છે એના તેના પરથી પાણી વહેતા થઈ ગયા હતા, તે પ્રકારનો માહોલ સર્જી દીધો હતો અને એક અદ્ભુત નજારો સર્જાયો હતો. પર્વત ઉપર વરસાદ પડતો હતો. તો આ સાથે સાથે અનેક વિસ્તારો છે સૌરાષ્ટ્રના, તેમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તેમજ ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ અનેક વિસ્તારમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો આખરે જે વિસ્તારોમાં વરસાદ નહોતો, મતલબ કે પહેલેથી નબળું જોવા મળી રહ્યું હતું, તે વિસ્તારોમાં પણ આજે જસદણના ગ્રામ્ય વિસ્તારો.